આ ભાઈથી ગાડી નથી ચડતી. નો હોસલો નીચે
નીચે જ ગાડી મૂકીને આવવાની. ઓ ના તો અહીંથી ટ્રેનમાં બેસી જવાનું.
નીચેથી ટ્રેન આવે છે.
નીચે ટ્રેન આવે જ ને.
મનુબર ચોકડી. સલામ અલૈકુમ, મેં Ajaj mansuri. બહુ દિવસ પછી હવે ગુજરાતીમાં વ્લોગ બનાવીશ, કંઈ હિન્દીમાં આપણું પાટિયું પડતું નથી, એટલે હવે આપણો વ્લોગ બનશે ગુજરાતીની અંદર. તો અમે જઈ રહેલા છે Matheran. પહેલાં અમે જઈશું બોમ્બે, ત્યાંથી જઈશું Matheran. તો ચાલો આપણે જઈએ. હવે જોજો, ઇન્ટરેસ્ટ હોય તો આગળ આપણે રસ્તામાં જોવાલાયક વસ્તુ હોય તો હું તમને બતાવીશ. ચાલો જઈએ Matheran. લાંબો સફર છે એટલે જો આ વાઇપર બદલાવા પડે, વરસાદ પડે તો પછી નવા વાઇપર હોય તો સારું રહે. હવે અમે આ અઝરુદ્દીનને ભાઈને લઈને અમે નીકળી ગયા છે બારડોલીથી. આ અમે ધીરે રહીને મુંબઈમાં એન્ટ્રી મારી દીધી છે. આ ભરૂચથી ફાઉન્ટન હોટલ પર આવી ગયા છે. આ ફાઉન્ટન હોટલ એટલે એવું કે ભરૂચની વિરાસતમાં લખેલી છે કે અહીંયા આવે મુંબઈ એટલે અહીંયા આગળ સ્ટોપ કરવાનું, બરાબર. હવે અહીંયા આગળ જો આ મચ્છી કઈ છે, આ કઈ છે, વચ્ચેવાળી છે, આ દેખાય છે આ લાલ કલરની, બરાબર. આ કઈ મચ્છી છે કોઈને ખબર હોય તો કોમેન્ટમાં કહો. આ મને તો નવી દેખાય છે. આ તો બાકી બીજી બધી તો જોઈ લી છે, મને તો ઓક્ટોપસ જેવી લાગે છે. આપણે મુંબઈમાં આવીને ફોર કઈ હોટલ કઈ હોટલ હા ફાઉન્ટન હોટલ પર રોકાયેલા છે.
ફાઉન્ટેન.
હવે આપણે અહીંયાથી સવારે નીકળીશું Matheran. હવે સવારમાં વિડીયો બનાવીશ,
પડી લેવાનું ભાઈ, આજે નથી કાલે છે જીવતો.
જોજો આગળ મજા આવશે, બરાબર છે ને? કેવું લાગે?
એક નંબર.
એક નંબર. બધાનું પેકઅપ થઈ ગયું છે. Good morning. હવે અમે અહીંયાથી નીકળીશું Matheran જવા માટે. ફાઉન્ટન હોટલ પરથી Matheran જવા માટે નીકળીશું. અહીંયાનો રસ્તો હું તમને બતાવીશ, જે જે જોવાલાયક લોકેશન હશે, કેવી કેવી જગ્યા છે અને કેવો રસ્તો છે તે હું તમને નીચેથી લઈને ઉપર હિલ સ્ટેશન સુધીનું તમને બતાવીશ. બહુ મજા આવશે, જુઓ આગળ સુધીને. વિડીયો લાઈક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. જુઓ છો તો સબસ્ક્રાઈબ કરો, એમાં શું જાય છે યાર, ફ્રીમાં થાય છે, કંઈ પૈસા થોડી લાગે છે. તો જલ્દી સબસ્ક્રાઈબ કરો ને લાઈક કરો. ચાલો મળીએ. હવે અમે ચાલ્યા ભાઈ, હિન્દી में નહીં ગુજરાતી में વ્લોગ છે. એક વાર બંધ, દરવાજા ખુલ્લા, ચાલો.
તો હવે મુંબઈથી નીકળી ગયા છે આપણે, ગાડીમાં છે. હવે હું તમને અહીંયાથી બતાવીશ Matheran જવાનો રસ્તો, બરાબર? મસ્ત લોકેશન આવશે એટલે હું એને વિડીયો બનાવીશ, બરાબર? જુઓ, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
મોટો ઉતારલા.
અઝરુદ્દીનને જોઈ લો ભાઈ. આ ભાઈ છે ને, જ્યારે આવે ને ત્યારે એનું કોઈને કોઈ બધું પ્રોબ્લેમ વાળું જ હોય,
તારી
એને હરીનો જ પ્રોબ્લેમ હોય.
એની હારીનો જ પ્રોબ્લેમ આવે.
એટલે આવું બધું ના હોય.
હાલા જોઈ લો.
આ પોલીસ વાળા ઊભા રાખ્યા ભાઈ, જો પાછળ નવો સીટ બેલ્ટ ફરજિયાત છે. Matheran જતા હોય કાર લઈને તો પાછળનો સીટ બેલ્ટ ફરજિયાત છે. પાછળ ફરજિયાત સીટ બેલ્ટ મારવાની તો એક પર્સનના હજાર રૂપિયા એવું કે છે. જોયા છે હવે હું થાય છે. આપણે પોલીસવાળા જોડે સેટલમેન્ટ કરીને અહીંથી નીકળી ગયા છે ભાઈ.
એવું સેટલમેન્ટ
પાછળના સીટ બેલ્ટ મળે, જો આવું મારવું પડે કરીએ.
સેટલમેન્ટ ગુજરાતીમાં જ બોલ ને.
આટલે સેટલમેન્ટને શું કહેવાય ગુજરાતીમાં? સેટલમેન્ટને શું કહેવાય? શું કહેવાય લા, બોલ ને.
સમાધાન.
સમાધાન કર્યું કઈ અમે, સમાધાન થઈ ગયું.
સમાધાન લા.
તો હવે પાછળ પણ સીટ બેલ્ટ મારવા પડ્યા કે પાછા બીજા આગળ કાકા લોકો ઉભેલા હોય તો પકડે ના, પછી વાગે બાપા. કેવું પેલો કેવું બોલે, ના દાદા વાગે દાદા. અહીં તો ટ્રાફિક જામનો બહુ મસલો છે યાર.
એવું પૂછ્યું લાલો તા ભાઈ બનશો એમ તો હું પહેલો આવે.
એટલે ભાઈ એસી બંધ કરી દીધું ને ગ્લાસ ખોલી ગયા છે. હવે કાનમાં છે ને તે સુરસુરી વાગે છે. હવે કાન આ છે ને તે સુર સુર કેવું થાય હજુ કેવું થાય,
ફોન બંધ થઈ જાય.
કાન બંધ થઈ જાય છે. જો મસ્ત બાકી લોકેશન છે,
જો બધો જણો નાનો નાનો કેવો આવે.
સોલ લે ત્યારે બાકી. હા, આ Matheran નો ગજ છે. હા, જબરદસ્ત જગ્યા છે.
જો પડી છે ને જવા વાગ્યું ધીરે ધીરે ચાલતે ભાઈ.
ગાડી નથી ચડતી. જો આવું તો કઈ ને કઈ જોવાનું મળે છે. આપણે ઘાટ પર ચડીએ એટલે આ કેસ
ના દરી જવા દે લા ભાઈ.
ચડી જવા દે સીધી.
આપણી ગાડી નથી ચડતી હતી હું.
આ ભાઈથી ગાડી નથી ચડતી. અર્ટિગા છે ભાઈ. જો આ વાન વાળા કેવો પાસ આવે છે, ઇકો વાળા, સુમ સુમ લોકલ
એની માચો તો આગળ કરી નાખો ને.
લાયરો. આ
ગોળ ડાબી કાશે પાછું આવ્યો.
વાહ, વોકિંગ કરીને હું લોકો જાય, અહીંથી ચાલતા હું જાય.
હવે કે બાજુ લા?
ઉપર લા આ પડતો તો જવા દે.
મસ્ત લોકેશન છે બાકી. હે ક્યાં
વરસાદ પડે જવા દે, પલરે એવું છે.
બહુ જરૂર લા.
તો ઊભી કરી દે.
જરૂર.
ઉપર આવશે ને એવું.
ઝરણો બરોબર બહુ આવશે. ઝરણું ખાલી જોવા, બહુ વરસાદ પડે છે એટલે ગ્લાસ મારાથી ખોલાતો નથી. મસ્ત બાકી ઝરણું ઉપર આવે છે.
આ ઘાટ ચડત ગાડી, વિડીયોમાં શાયદ જ ખબર પડે કે ઘાટ હોય એવું. જબરજસ્ત રસ્તો છે. હજુ ની વિડીયો કરી લા.
ભાઈ જો.
આ હજુ પેલું
ઊભું રાખું છું, જગ્યા નથી પાર્કિંગ ચાલે છે.
અહીં ઊભી રાખ. ઝરણા મસ્ત છે, પણ ગાડી ઊભી રાખવાની જગ્યા નથી, પાર્કિંગનો મસલો છે.
આવું કરશે,
એ તરત ચડી જવાનું.
રસ્તો તો અઘરો દેખાય છે,
ઊભી રાખવી પડશે ગાડી ભાઈ.
એ ઊભી રહેશે ને
હા, તો જ મેળ પડશે. બસ
રસ્તો તો થોડો અઘરો છે ભાઈ. સાપુતારા કરતા તો મને રસ્તો થોડો અઘરો લાગે છે, ઘણો અઘરો છે.
અઘરો એટલે
સાવધાન કંટા છે કશું.
સાપુતારાનો તો બહુ ઈઝી છે, આ રસ્તો અઘરો છે. ઝરણું જુઓ.
આની પછી તો ગાડી પછી
વાહ,
રાખી પડે.
આજુબાજુની દિવાલો છે ને એટલે વાંધો નહીં.
આ કેટલા ફાસ આ ચીકો વાળા ખતરનાક ઘાટ જો.
પાછું ઉપરથી તરત જ છે કે હું
આ પેલા પેલા અર્ટિગા વાળી શું ચડવાની, આ ના ચડે.
ઊભી જ રાખતી ને તો
રસ્તો સાંકડો છે ને સામેથી પણ ગાડીઓ આવે છે. જો
હવે આપણો બ્રેક ના કરતો, એ જ કરશે યાર. ટ્રેન કેવી રીતે ચડતી હશે?
ટ્રેનનો તો સીધી સીધું જ ચાલે, એટલું બધું એ નથી. ગોલ ગોલ ફર, આખા પહાડને ગોલ ગોલ ફરતી હશે ટ્રેન.
એમ એમ જ જાય ને એમ.
ના ભાઈ, ચાલતા ચાલો ને ભાઈ, આપણે
ટ્રેન
બ્રેક ફેલ થાય કઈ જવું.
આજુબાજુ એ છે ને, વાંધો નહીં.
હે રેલિંગ
હવે હવે એની સ્પીડ કેટલી છે ખબર એ ટ્રેનની તમારે?
ધીરે ધીરે જાયલા.
દસ વીસ પર ચાલે છે ટ્રેન.
તો જો અમે વચ્ચે ગાડી ઊભી રાખી છે, આ ખાલી પાછળ હિલ જુઓ.
હા, તો અહીંથી આવ્યા જો.
જોઈને લાલ બની જાય.
બા, આ તો તઈ એકદમ નીચેથી આવ્યા. આ દેખાય રસ્તો જોરદાર.
આ તો આ તો આ તો આયરો તો હમણાં જ આપણે વહીથી ના આવ્યા, હમણાં જ બસ.
આપણે અહીંથી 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 આવ્યા, અહીંથી અહીંયા આવ્યા.
હા, આ તો પેલો ટર્ન માર્યો ને તે રસ્તો.
હું કેવું સિદ્દીકભાઈ, તમારું મજા કેવું લાગે મશીન
બહુ જબરું લોકેશન છે લા. પૈસા વસૂલ લાગે.
આજે? કેવું પૈસા વસૂલ? એટલું બધું ટ્રાફિક દેખાતું નથી, કેમ કે ચડવાનું અઘરું છે, તો હેવી ડ્રાઈવર હોય તો જ. આ પેલો ભાઈ ફેમિલી પ્રોબ્લેમમાં છે ભાઈ, એન્જોય કર.
બેન્ચો જ ત્રણસો વાળા.
હજુ તો પૈટું નથી. ઓહો, હજુ તો ત્યાં ઉપર ચડવાનું છે,
હે પેડા બહુ ગયું યાર.
ત્યાં જવાનું છે.
આ ઇકો ચડેલા સીએનજી ગાડી, આ ટેક્સી વાળા ચડે. તો જો આ કેવો રસ્તો છે એકદમ, અત્યારે તો કોઈ જ આવો જો એકદમ મજા આવી ગઈ.
ઇજાજભાઈ, કેવું છે આ? કેવું લાગ્યું તમને?
જો ગાડી આવે છે આ બાજુ. ચાલો, આ તો પ્રાઇવેટ છે, ક્રેટા છે એટલે વાંધો નહીં, પણ પેલી સીએનજી સીએનજી ઇકો ચલાવે છે ઉપર. હવે અમારે બીક લાગે સીએનજી ઇકો.
ચાલો બાબુ,
ચાલો હવે આપણે ગાડીમાં બેસીએ. હું ગાડીમાં બેવું તો ચાલો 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 ઉપર, ચાલો ઉપર ઉપર. આ ટ્રાફિક જેવું લાગે છે ભાઈ આગળ. કસ ટ્રાફિક ચાલે.
ચાલ થઈ ગઈ રહી જગ્યા.
ये ट्रैफिक है कि खड़ी रखती है गाड़ी?
આ ટ્રાફિક છે અહીંયા આગળ. જો આપણે કેવું ટ્રાફિક,
બહુ ટ્રાફિક.
આપણી પાછળ કોઈ નથી. હવે એક ભાઈ માવા જ ખોયડા કરે છે.
માવો માંગે. હલો. સારું, ગાડી તેની બીજી વાત છે.
જો આપણે આસમાનમાં આવી ગયા છે, વાદળ જેવું દેખાય, જોયું? આ ખબર મોબાઈલમાં દેખાય છે કે નથી દેખાતું, પણ જો અહીંયા આગળ
હા,
આ વાદળ ઉપર જાય છે,
જેસીબી આપણે શકીલા નાખીને આવે પેલું વિરલ ગાયસ વાળું.
રિક્ષા ચડે છે ઉપર.
અલા, તે એની ડિફેક્ટિવ કઈ છે?
અરે વાહ, કેટલાનો છે?
એની ડિફેક્ટિવ તો
એક જ મિનિટ. લેવો. ટ્રાફિક ક્લિયર થઈ ગયું છે, થોડું થોડું ગાડી આગળ જાય છે ઉપર. ભાઈ હજુ તો થોડીક થોડીક ગાડી ચાલે છે અને આગળ જઈને ટ્રાફિક જામ. આ ટ્રાફિક તો ચાર કિલોમીટર ઉપર જવાનું છે અને બહુ ટ્રાફિક છે. આ પાછળ પણ લાઈન પડેલી છે, આગળ પણ લાઈન પડેલી છે. યુટર્ન મારવો હો છે પણ કેવી રીતના, એ હો તકલીફની વાત છે. બાકી યુટર્ન મારીને પાછા ચાલ્યા કરીએ. કેવું લાગે છે સિદ્દીકભાઈ? નીકળી જવાય ને પાછું?
ના લાવે, એટલે બધા આવ્યા તો પછી ઉપર જ જઈ આવવાનું.
હે, આ ટ્રાફિક કેટલું છે યાર. કઈ નહીં, ચાલો તો આવ્યા તો પછી હવે ચાલ્યા જ કરીએ ઉપર. હે
બુક હે, બુક હે.
આ ભાઈ અમર નીચે ખોરતો હતો. તમે મસ્ત ફોટા પાડ્યા.
હજુ ટ્રાફિકમાં જ છે. ભાઈ, આટલું બધું આ ટ્રાફિક દેખાય છે, શું છે આગળ? કઈ પ્રોબ્લેમ, કઈ અપડેટ?
પ્રોબ્લેમ એટલે ફૂલ પાર્કિંગ છે, ઊભી રહેવાની જગ્યા નથી.
એટલે પાર્કિંગનો પ્રોબ્લેમ છે. ઓહો, તો હવે હવે શું કરીશું?
પાર્કિંગનો પ્રોબ્લેમ છે. હજુ આપણે એકાદ કલાક જેવો લાગશે.
બાપરે, કેવું કહો છે?
ફૂલ પાર્કિંગ છે, હવે લાઈનમાં પાંચ પાંચ ગાડી અંદર જવા દે છે.
પાર્કિંગનો મસલો થાય જ ભાઈ શનિવારે, એટલે કોઈ ગાડી લઈને આવે તો ભાઈ ધ્યાન રાખવું, પાર્કિંગનો મસલો.
નીચે જ ગાડી મૂકીને આવવાની.
નીચે
ઓ ન તો અહીંથી ટ્રેનમાં બેસી જવાનું.
નીચેથી ટ્રેન આવે છે તો પછી એવું જ કરવાનું હતું ને લા.
નીચે ટ્રેન આવે જ ને. આપણને થોડી ખબર, આપણે તો કઈ આટલું ટ્રાફિક લાગે એ થોડી ખબર હતી.
તો ટ્રેન અહીં જ છે ને,
કઈ છે ને, અહીંથી આપણે ઉપર ચડવાનું.
એટલે કે નીચે પણ ટ્રેન આવે છે ભાઈ. જો નવું જાણવાનું મળ્યું, આ મને ખબર નથી અપડેટ. અઝરુદ્દીનભાઈ અઝરુદ્દીનભાઈ અમારા આગળ જઈને અપડેટ લઈ આવ્યા છે કે નીચેથી પણ ટ્રેન આવે છે, તો નીચે જ ગાડી મૂકીને આવવામાં મજા છે. બાકી આવું ગાડી લઈને આવો તો ટ્રાફિકનો મસલો છે. કે પ્રાઇવેટ કોઈ, મતલબ બીજા કોઈના વ્હીકલમાં આવો તમે ટેક્સીમાં
પૈસા ઉપર ચડી ગયો.
મને એવો લાગે છે.
તો તમારે મેળ પડે. ઉપર ગયા છે, જોઈએ શું સિચ્યુએશન છે. આપણે મોસીનને ને અઝરુદ્દીનને હવે ગાડીમાં બેહાડીને હવે ઉપર ગયા છે.
પાર્કિંગ મળવું જોઈએ ને.
ટ્રાફિક બહુ છે, પાર્કિંગ નથી. અઝરુદ્દીન બે તું હંગાત. હવે અમે બે જણા ઉપર જઈને આવ્યા, તમે બે જણા હવે આવો ઉપર, બરાબર? અહીંનો સ્પેસ ટેકનોલોજી વાળો રસ્તો છે, જુઓ ઘાટ પર આવું છે ભાઈ હાલત.
અમે પાછા થયો જ ને.
આ પાર્કિંગ છે, આ ફૂલ છે ભાઈ, ફસાદની જરા જ છે, જો જગ્યા નથી મૂકવાની,
રાતે ફૂલ કરી રાતે જ આવી જવાનું પડશે એમ.
પાર્કિંગ ફૂલ. પાર્કિંગ કરવા માટે લાઈનમાં ઉભેલા છે, એકથી બે કલાક થશે. કેવું લાગે આપણને? કેટલી વાર લાગશે? હે, બે કલાક. પાર્કિંગની નજીક નજીક મેં પાર્કિંગની નજીક નજીક મેં આવી ગયા છે.
હા,
હવે જોઈએ, હવે થોડીક જ લાઈન છે, પછી પાર્કિંગ મળશે. પછી કઈ રીતનું ડિસાઈડ કરીએ, ચાલતું જવું છે કે પછી ટોય ટ્રેનમાં જવું છે?
જો ટોય ટ્રેનમાં ટ્રાફિક વધારે લાગે છે એવું લાગે તો ચાલતા જ જતા રહેશે.
ચાલતું તો પેલા ભાઈ મને એ કીધું કે બાવન કિલોમીટર છે.
ઘંટા બાવન કિલોમીટર
બાવન કિલોમીટર નો એરિયો છે ભાઈ.
એરિયો છે, એરિયો છે, બાવન કિલોમીટરનો એરિયો છે. બાકી પેલા ભાઈ કીધું તો મારા તો આંખો એમ ઊંચી થઈ ગઈ.
તરત નીચે ના કરી લે.
હમ આંખો ઊંચી થઈ જાય ને ભાઈ મારા. એક તો આટલું બધું ટ્રાફિક ને પાછું બાવન કિલોમીટરનો એરિયો, અને આ બધી ટોય ટ્રેનની પબ્લિક છે. જુઓ, તમને ગ્લાસ ખોલીને બતલાવું, બરાબર દેખાય ના તો જો આ દેખાય. क्या हुआ? सब बूमा बूम कर रहे हैं. ये कौन बीच में घुस मार रहा है? ये लोकल है कोई?
चलो तो देखते हैं आगे पार्किंग कैसा मिलता है, फिर डिसाइड करते हैं। क्यों અઝરુદ્દીન ભાઈ? फिर से हिंदी आ ગયા. આપણે ગુજરાતીમાં બોલવાનું છે ભાઈ, દિમાગ સમજી લે. પાર્કિંગ હવે નજીક નજીકમાં છે, પાર્કિંગ મળી ગયું. બે કલાક પછી પાર્કિંગની જગ્યા મળી છે ભાઈ.
કેટલા લઈ ગયા પૂછની.
આ ગાડી ઊભી રાખીએ આપણે. આ જો આપણને પાર્કિંગ મળી ગયું છે, ગાડી પાર્કિંગ કરી દીધી. હવે આ રેનકોટ પહેરી દીધા, બેગો લઈ લીધી.
ઇમ્પોર્ટન્ટ વસ્તુ ભૂલી જતો તો. ઇમ્પોર્ટન્ટ વસ્તુ ભૂલી જતો, બાકી કોઈ આવે જ નહીં.
આ મેં પણ રેનકોટ પહેરી દીધેલો. જો
એટલે બંધ કા કરે?
મસ્ત વેધર છે.
મોટો મૂકવા દે તારી પર લઈ લે ની બેગ, આટલું મોટું છે, મોટો નહીં પાછો હવે હું કહેવાય યાર.
પાર્કિંગ જુઓ તમે ખાલી.
ચાલ લે, ચાલ ચાલ, લઈ લે.
ચાલ ચાલ, લઈ લે ને. એટલે તારું શું લેવાનું તે શું લઈ લીધું?
મેં લેવી.
આ મારા અઝરુદ્દીન મારા ભાઈને રેનકોટ ના મળ્યો, એટલે એના માટે પહેલાં આપણે રેનકોટ આપણે શોધવો પડશે, બરાબર ને?
ના.
એટલે તાર પેલું બાવકા લેતા લાગે બેગમાં ગાલ દે.
તો અમે આવી ગયા, જો આ પાર્કિંગ મળી ગયું છે. હવે અમે લોકો ચાલતા જવાના છે કે શું કરીશું? ટોય ટ્રેન ચાલતું જ જવું પડશે, કેમ કે ક્લાઉડ ભીડ બહુ છે, એટલે આપણે ચાલતા જઈશું. તો મને બતાવીશ મસ્ત લોકેશન. ચાલો, વરસાદ પડે છે, પાર્કિંગમાંથી હવે નીકળી ગયા છે. જો આપણા મોહસિનભાઈ રીંગણો બટાકા ભરવાની થેલીનો રેનકોટ બનાવ્યો, રીંગણા બટાકા ભરવાની થેલીનો રેનકોટ. એટલે અઝરુદ્દીન ભાઈને રેનકોટ નથી મળ્યો, તે જલ્દી જલ્દી ચાલે છે.
દરરોજ તો દરરોજ તો કેમ ચાલે?
કેવો ઇજાજ ભાઈ?
હવ બહુ જબરું વરસાદ મસ્ત પડે છે. Matheran અંદર જવાનો એન્ટ્રી કરી દીધી છે આપણે.
એને ઉઠા ઉઠા.
આ બધા આવ ને આ બાજુ. હવે અમે લોકોએ આપણે અંદર એન્ટ્રી કરી દીધી છે. હવે અહીંથી ત્રણ કિલોમીટર ચાલવાનું છે.
બસ બસ, ત્રણ કિલોમીટર ચાલવાનું.
કેટલું? ત્રણ કિલોમીટર. જોઈએ હવે કોના કાપ્સની અંદર કેટલો દમ છે, બરાબર?
બરાબર બરાબર. બાબુભાઈ, તમારી ચલાશે?
અરે ભાઈ, કેવી વાત કરે છે, આપણે ચાલીએ કમ્પ્લીટ. જુઓ ખાલી. હવે અમે શરમની વાત એવી છે કે આ બધા જવાનિયા છે, જુઓ ના, અમે કરતા ડબલ ઉંમરના માણસને સામાન ઉચકાયો છે.
નહીં જાત્રા ઘોડા.
પણ એમ એક એક બીજી વસ્તુ એવી આવે છે કે એમને રોજગારી આપવા માટે અમે આ પગલું લીધેલું છે. કેવું અધુર, શું કેવું?
હા, સાચી વાત.
કે કામ મહેનતનું છે તો એમને પણ કઈ રોજગારી મળે, બરાબર?
એટલે કઈ રેનકોટ સોના સોના તો કઈ રેનકોટ સોના તો
જો, इधर सब मिलता है खाने पीने का।
यहाँ पे भी લાઈન લગી है.
ये किसकी લાઈન है?
રિક્ષા ચાલક.
હવે અમે આગળ જઈને એ નક્કી કરીશું કે અમારે ઘોડા પર જવું છે કે ઈ રિક્ષામાં જવું છે કે પછી ટોય ટ્રેનમાં જવું છે કે પછી ચાલતું જવું છે. તો આ તમે જુઓ આગલા વિડીયોમાં. વિડીયો ઘણું લાંબુ થઈ ગયું છે, વીસ મિનિટનું, એટલે આના બીજા પાર્ટમાં તમને જોવા મળશે કે અમે શું ડિસિઝન લીધું, અમે ચાલતા નીકળી ગયા કે પછી ઘોડા પર કે પછી ટોય ટ્રેનમાં. તો ચાલો મળીએ બીજા પાર્ટમાં. આ વોટરપ્રૂફ ફોન છે એટલે સહજ થાય, બાકી તો અઘરું કામ છે.
એજાજભાઈ, કેવું લાગે છે અહીંયા આવીને?
બહુ જબરજસ્ત લાગે વરસાદની મજા ને.
Trip success.
Trip success યાર, પૈસા વસૂલ.